હવામાન ખાતા દ્વારા આ સપ્તાહમાં વરસાદ આવશે તેવી આગાહી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે સુરત જિલ્લામાં આજે સંધ્યા બાદ વાતાવરણમાં પલટો જોવા મળી આવ્યો. વાત કરીએ તો બારડોલી તાલુકામાં આજે સંધ્યા બાદ વાતાવરણમાં પલટો જોવા મળી આવ્યો. બારડોલીની આસપાસના વિસ્તારોમાં સંધ્યા બાદ કાળા ધીંબળ વાદળ સાથે, વીજળી સાથે, વીજળીના કડાકા સાથે વરસાદ શરૂ થવા પામ્યો હતો. બારડોલી તાલુકાના આસપાસના ગામો ધામરોડ, ખરવાસા, બાબેન, બારડોલી, આફા, ઈસોલી તેમજ બારડોલી પંથકની વાત કરીએ તો તલાવડી, ગાંધી રોડ, શાસ્ત્રી રોડ સહિતના અન્ય વિસ્તારોમાં પણ વરસાદ શરૂ થયો હતો. વરસાદ વરસતા નગરની સ્ટ્રીટ લાઇટનો વીજ પુરવઠો ખોરવાયો હતો. વરસાદના કારણે છેલ્લા કેટલાક દિવસોથી નગરજનો જે રીતે ગરમીથી ત્રસ્ત થયા હતા, વરસાદ વરસતા ઠંડક પ્રસરી હતી, જેને લીધે લોકોને રાહત મળી હતી. વરસાદના કારણે છેલ્લા કેટલા દિવસોથી લોકો રાહ જોઈ રહ્યા હતા. વરસાદ છેલ્લા 2 કલાકથી ધીમી ધારે બારડોલી તાલુકામાં વરસી રહ્યો છે.